કેમ છો બાળ મિત્રો?
મજામાં.
સરસ. આજે આપણે પાસાની રમત રમીશું. ચલો મોહમ્મદ.
એક, બે.
બે, સરસ.
એક.
કેટલા પડ્યા?
ચાર.
સરસ.
એક, બે, ત્રણ, ચાર.
ચાર, સરસ. એના પછી અસદ.
બે, બે.
હા.
એક, બે.
બે. એના પછી અરફાત.
એક, બે.
હા, એના પછી ફરી વારો આવશે મોહમ્મદનો.
ત્રણ.
ત્રણ.
એક, બે, ત્રણ.
ત્રણ, સરસ. છ.
છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ, સરસ. અસદ. છે.
છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક, તે છ તમારા જોડે રાખો. હા, અરફાત. એક. ચલો, એના પછી
બે.
બે, સરસ. એક, બે, વેરી ગુડ.
બે. ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ, વેરી ગુડ.
બે, બે.
બે. એક, બે, સરસ.
એક, એક.
એક. મોહમ્મદ.
ચાર. એક, બે, ત્રણ, ચાર.
Very good.
એક.
એક. અસદ.
એક, બે, ચાર. ચાર. એક, બે, ત્રણ, ચાર.
ચાર. પાંચ એક ચાર છે?
પાંચ.
પાંચ.
ચાલી લે.
હા, જો ભાઈ, આ રીતે આપણી રમત પૂરી થઈ. હવે આપણે કહ્યું હતું કે જેની પાસે વધારે કાંકરા હશે એ બનશે વિજેતા, એ જીતી જશે, બરાબર? તો કોની પાસે વધુ છે? તો એ નક્કી કરવા માટે આપણે પથ્થર કાંકરા ગણવા પડશે. ચલો મોહમ્મદ, તમે તમારા પથ્થર ગણો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક, ત્રણ, ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 7, 8, 9, 10, 11.
અને 12. સરસ. મમ્મદ પાસે છે 12. તારે યાદ રાખવાનું 12. ચલો, હવે અનસનો વારો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
1, 15. સરસ. અનસ પાસે છે 15, બરાબર?
1,
હવે અસદ ગણશે.
4.
ફરીથી ચલો, ગણો હવે.
1, 2,
3, 4,
4, 5, 6, 7, 8, 9, 10, 11,
12, 13, 14, 15.
12, 13, 14, 15.
સરસ, વેરી ગુડ. ચલો, અરફાતભાઈ પાસે સૌથી ઓછા 4.
1, 2, 3, 4. બેન, બેન, અમારે
ચલો, સૌથી ઓછા કોની જોડે છે? અરફાત પાસે. અને સૌથી વધારે તારી પાસે કેટલા હતા?
15.
15. ને તમારી પાસે 15.
15.
બંનેની પાસે 15 15 છે, તો બંને થયા વિજેતા. તમને આ રમત ગમી? ગમી? હા, તો આવી રમત અને સારા મજાના ગીતો સાંભળવા માટે મારી ચેનલ Varsha Gohelને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.